prabalnews, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ અમરેલીની, તો અમરેલી ખાતે જાણીતા યુટ્યુબર ખજૂરભાઈ ઉર્ફે નીતિન જાનીએ બનાવેલા મંદિરમાં ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. હાલમાં જ આ મંદિર ખજૂરભાઈએ બંધાવ્યું હતું, જેમાં અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના આદસંગ ખાતે આ મંદિર બનાવવામાં આવ્યું હતું. આ મંદિર ખજૂરભાઈ એટલે કે ઉર્ફે નીતિન જાનીએ બનાવ્યું હતું. સાવરકુંડલાના આદસંગી હનુમાનજીના મંદિરમાં ચોરોએ ચોરીનો પ્રયાસ કર્યો છે. ચોરીની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સીસીટીવીમાં જોતા આપણે જોઈ શકીએ છીએ કે આ તસ્કરો ચોરી કરતા સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. હનુમાનજી મંદિરમાં બે તસ્કરોએ મંદિરની દાનપેટી તોડવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં ચોરીનો પ્રયાસ કરતા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા હતા. તસ્કરો સીસીટીવી જોઈ જતા ત્યાંથી નાસી છૂટ્યા હતા. જોકે આ અંગે પોલીસને જાણ થતાં જ પોલીસોએ તસ્કરો અંગે પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. Bureau report, prabalnews.